છે કે હું બીજી ચેનલ ચાલુ કરું, તમને બધાને ખ્યાલ ચેનલનું નામ તમને આવડતું બધા કમેન્ટમાં કહેજો કે કઈ ચેનલનું નામ રાખવું એમ.
હા, પેલા મેં કીધું
ચેનલનું નામ શું રાખવું એમ. હું આવીને વિચારે ચડી ગયો છું. મેડમ બપોરના કહે છે આપણે બીજી ચેનલ સાઈડમાં રાખી, આપણે વિડીયો જોવા આવે છે પણ કોઈ કમેન્ટ કરતું નથી.
એમ જ કહું છું, કમેન્ટ કોઈ કરતું નથી. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં, હર હર મહાદેવને. અમારા લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી જો મસ્ત મજાના વાગી ગયા છે અત્યારના 10 ને 10 વાગ્યાને આજ તો તડકો નથી પાડ્યો ને મેં કીધું આજ આપણે ગોદડા ધોવા નથી, કેમ કે હુકાણા ન હોય તો પછી ભીના ભીના ગોદડાની વાસ આવે. એટલે હું મનતુભાઈ છે ને બાગાયત ખેતીમાં, આપણી બાગાયત ખેતી એટલે શાક બકાલો આપણી નાનકડીમાંથી ખેતીમાં ઊભા આટા મારી. ક્યાં મનતુભાઈ? મનતો તીતલી આવી ને રમાડે જો જો તીતલી જો બે ગઈ જો, પકડી લે પકડી લે. તો ભાઈ તીતલીના રમવા મળ્યા છે ને અમે નદીએ ગયા હતા, કપડાં ધોયા નાયા મસ્ત મજાના. હા, ધોઈને તૈયાર થઈ ગયા ને અમે કીધું આપણે લોક તો ચાલુ કરી દઈએ. તો હું ને મનતુભાઈ છે ને અહીંયા આટા મારીએ છીએ. કાલ સાંજે પાણી આવ્યું, અમારે રાતે પાણી આવે તે અમે રાતે પાણી આવ્યું હતું ને તે અમે બધે પાઈ દીધું હતું, કેમ કે વરસાદ તો કાંઈ આવતો નથી હમણાં. આવતો હતો ત્યારે રોજે રોજ આવતો હતો, આજ નથી તે હસોડો નથી આવતો. ફેમિલી આને શું કહેવાય? તમારે ઘરે આવું ઝાડવું હોય તો કહેજો જરા. ઝાડવું નથી, મતલબ એ છે કઠોળું, કઠોળ છે કઠોળ. આ તો વાલોર પાપડી છે, આ સોળી છે, પણ આ શું છે ને એ બધા કમેન્ટ કરી દેજો. આપણે કેદુનું બધું આવ્યું. હું લાઈક સબસ્ક્રાઈબ કરતા જાયજો. કે સિયા રામ રામ કહી દે, રામ રામ તો કે બધાને રામ રામ તો કે મન તો રામ રામ કેતા તો નહીં બોલે, આગળ આગળ બોલે છે કરતા એમ બોલતો હતો. લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો કેતા. જો જોઈ ગયો નીચે તો ઉસું જોવે ને ખોઈ ગયો ને અજયને આજ થોડીક મજા આવી ગઈ છે. તો અજય છે ને કારખાને વહી ગયા છે ને હું મનતુભાઈ બે ઘરે છે. તો આપણું વાઈફાઈ પણ આવી ગયું છે. તો હવે હું મનતુભાઈ છે ને કાંઈ નહીં કરીએ, રીલ જ જોવું નકરી. કેમ મનતુભાઈ જઈને ચડવાનું ક્યાંથી ડાયરેક્ટ હા પુરાણ કરી દીધું ને તો દાદરા નથી ચડતો, ડાયરેક્ટ અહીંથી ચડી જાય. કા તું શું ખાશો? તો મનતુભાઈ હું બે છે ને આમ જો અત્યારમાં મનતુભાઈ જો આ હું ખાવ સમોસા ખાવા માંડ્યા છો. જો બકા સેવ સમોસા કા તને બહુ ભાવે? કેમ કરે એ? આમ કરે જો, અહીં પંજો છે ને તો કે આમ કરે જો કર્યું એને. લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. ઓકે, એ લાઈક કરો. ઓકે, એમ કર્યું. વાહ, જો બકા સમોસા ખાય છે ભાઈ, સેવ સમોસા. એને મજા આવે છે એવું ખાવાની. કા મજા આવે ને? એ નદી નાયો મજા આવે એને તો. હું કપડાં ધોતી ને ત્યારનો એ નાવા મળે, તે કપડાં ધોવાય ને ત્યાં સુધી નાય, મજા આવે એને નદીએ નાવાની. મમ્મી માછલી જો એમ કે, માછલી જો એમ કે, માછલી ભાળે ને તે કા તો હું કહેતો હતો અહીંયા માછલી એમ કહેતો હતો હે. તો જો મન તો ભાઈ સેવ સમોસા ખાય છે. તો હજી કારખાને વહી ગયા છે, હું મન તો ભાઈ બેઠા છીએ. હવે આપણે શું રીલ તો કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાવ એમ કહેશો. એ હું ફોન લઈ લઉં ને ત્યારે બોલે બધું, એટલે તો કન્ટિન્યુ બધા વ્લોગમાં રહેજો. મળી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? હર હર મહાદેવ ને જય મોગલમાં. ભાઈ અત્યારમાં ફોન હાથમાં લીધો છે, ફોન બોલાતું નથી, મજા નથી, એટલે આમ થોડી થોડી મજા આવી છે. અને બપોર થઈ ગયા છે, 12:30 જેવું થઈ ગયું છે. અને મેડમ છે ને જમવાનું કાઢે છે કા?
હા, જમવાનું કાઢે છે, પણ આ ભાઈ વેરું છે ને તે મેં પેલા વાળી લઉં.
હા ભાઈ, જો આ ભાઈને શરદી થઈ ગઈ, મને શરદી થઈ ગઈ, મજા નથી. તો મેં કીધું લાઈને ઉતારું. હું એલા તું રાયડું નાખ્યા છે હે?
જો અહીં કીડિયું કોડે, કીડિયું હતી આવી ગઈ
હવે ઓલા બબલા ને એવું બધું વેરે તો કીડિયું થાય.
તે વાળું છું.
તો બપોરમાં જમવાનું છે ભીંડાનું શાક છે, મસ્ત મજાનું. આપણો ભીંડો ફેવરેટ છે ને, એટલે ભીંડાનું શાક બનાવેલું છે. મેં કીધું લાઈને મેડમ સવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે મેં કીધું લાઈને અત્યારે મેં કીધું જમવાનું બપોરનું 12:30 થઈ ગયા છે, તો મેં કીધું ચાલુ કરી દઉં. તો ભીંડાનું શાક બનાવ્યું છે અને બપોરા થઈ ગયા. જો લઈને આવ્યા મેડમ. જો
હું બધું તૈયાર કરી નાખું.
તારે એટલે ખાવાનું છે? હે, ખાવાનું છે? તો ભાઈ જમવા બેસી જવી. જો ભીંડાનું શાક છે આ. ઓલા ભાઈ જો હાથ બગાડ્યા કેવા કર્યા. જો મસ્તીનું ભીંડાનું શાક છે, બે શાક કર્યા એમ કહેતી મને. જો એક આ કોરું મોરું કોરું મોરું છે, ગરમ હશે એલા, ગરમ હોય ઘડીક કેમ. તો ફેમિલી એવી રીતનું કંઈક છે. આ છે ને ભીંડાનું શાક બનાવ્યું છે, મસ્ત મજાના ખાઈ લઈએ. અને ભાઈ છે ને આજ બીજો દિવસ છે, મને મજા નથી. બર્થડેને દિવસે ને મને ગળામાં બળતું હતું બહુ બહુ, એટલે બહુ બળતું હતું. એટલે મને તો ખબર પડી ગઈ હતી કાં શરદી ને કાં તાવ આવી જાય, કાં રાતે તાવ આવી ગયો હતો. આમ છે થોડું થોડું સારું. કારખાને ગયો તો હજી આગળ આવ્યો છું કારખાનેથી. અને બપોરા થઈ ગયા છે, મસ્ત મજાનું જમવાનું છે, રોટલા છે જો.
ભાઈ રેવા દે,
અને ભાઈ જો
નહીં હરકો બે જા. આમ જોતો ને હાથને બધું બગાડ્યું.
એ ભાઈ, તારા હાથને એવું જોતો ખરા. તો હાલો ભાઈ, જમી લઈએ કા.
જમવા આવી જાઓ બધા. હા, ભીંડાનું શાક.
વાદળા તો ભાઈ કેવા છે, મસ્ત લાગે છે, મસ્ત લાગે તો કેવા લાગે. હાલો તો જમી લઈએ, બપોરા થઈ ગયા છે. તો ફેમિલી 5:30 જેવું થયું છે અને આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. થોડી થોડી મજા આવી છે. દવા પીધી બપોરે, મારી મમ્મી પરાણે દવા લાવ્યા ને પરાણે દવા પીધી. હા,
હા, નિશા છે ને સંસ્થા, અહીંયા ડોક્ટર આવે દર શનિવારે, એ દવા લાવ્યા હતા ત્યાંથી. આજ તે પીધી કા બે પીધી હો, મને તો એ પીધી.
પરાણે પરાણે પીધી. અને કેટલા વાગી ગયા? 5:30 નહીં, 5 વાગ્યા હજી. મને ભૂલાઈ ગયું, હું કારખાનેથી ઘરે આવ્યો ને તો ભૂલાઈ ગયું. મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરું. 5 વાગી ગયા છે અને થોડી થોડી મજા આવી છે અને પાછો ફોન હાથમાં લઈ લીધો છે. હા
હા, પાછો ફોન હાથમાં લઈ લીધો છે. આમ મજા આવી ગઈ એટલે કે હું ફોન હાથમાં લઈ લઉં, લોક સ્ટાર્ટ કરી દઉં કે.
હા. અને ભાઈ અમે એક નાનકડી એવી વિચાર કરવી છે, વિસરડડી વિસારડડી.
વિચાર એમાં બધાયનો તમારો સપોર્ટની જરૂર છે. જો તમે સપોર્ટ કરશો અમને તો અમે વિચાર આગળ વધારશું. હા,
મારો એવો અંદાજ છે કે હું બીજી ચેનલ ચાલુ કરું. તમને બધાને ખ્યાલ, ચેનલનું નામ તમને આવડતું હોય તો ચેનલનું નામ
કહેજો. અમે અમારી ચેનલ બનાવવાની છે નવી, તો હું રાખવી કહેજો, કમેન્ટ કરજો કે હું રાખવી, અમે બનાવવી કે ન બનાવવી એ કમેન્ટ કરજો. હા
એટલે મતલબમાં બીજી ચેનલ સાઈડમાં હોય ને તો સારું પડે. ચેનલ બનાવી છે, વિચારવી છે હજી. તમે બધા કમેન્ટમાં કહેજો કે કઈ ચેનલનું નામ રાખવું એમ. હા, ચેનલનું નામ શું રાખવું એમ.
હા, પહેલાં મેં કીધું બધાને પૂછી લેવી, બધાને સપોર્ટ ને બધાને મત જાણી લેવી કે ચેનલનું નામ શું રાખવું ને બનાવવી કે ન બનાવવી. મેં કીધું પહેલાં પૂછી લઈ કા.
હા, એવું બધું હતું. અને અત્યારે છે ને ભાઈ 5 વાગે હું આવીને વિચારે ચડી ગયો છું. મેડમ બપોરના કહે છે આપણે બીજી ચેનલ સાઈડમાં નાખી મૂકવી. અને આ ભાઈ જો ટબમાં બેઠા. એ ભાઈ ભાંગી જાહે, ભાંગી જાહે. અને ભાઈ મસ્ત મજાના વાદળા છે.
ભાંગેલું જ છે, તૂટી ગયેલું છે, જો દેખાડે.
અને ભાઈ આપણું વાઈફાઈ ચાલુ થઈ ગયું છે, મસ્ત મજાનું. બહુ નેટ વાપરવાની મજા આવે, બહુ એટલે બહુ મજા આવે. મેડમને બહુ મજા આવે.
મેં મોબાઈલ ડેટા જ નથી ચાલુ કર્યા, વાઈફાઈ જ વાપર્યું. નકરું નકરો જ ફોન જોઈએ ને તો એમ આંખમાં આમ કંઈક કંઈક થવા માંડ્યું, કંઈક દેખાતું બંધ થઈ ગયું બધું.
આજ વાઈફાઈ જ નકરું વાપર્યું. તો ભાઈ અમારી ફેમિલીને તમને બધા હા ભાઈ છે ડૂડી ડમ. પછી બીજું શું આવે છે? બીજું કાંઈ એવી રીતનું કાંક છે ને. આપણે છે ને ભાઈ ચેનલ બીજી બનાવી છે, તો ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો કયું નામ રાખવું ચેનલનું. ચેનલનું નામ સારું કમેન્ટ કરીને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરજો કે કેવું રાખવું નહીં.
હા,
અને તમને બધાને ખાસ યાદ છે ને, બર્થડે વાળા વિડીયોમાં 100 કમેન્ટ થઈ જ જોઈએ, નહીં તો મારે પીઝા નહીં ખવાય.
હજી નથી થઈ. પીઝા નહીં ખવાય, તમારા પીઝા નથી ભાઈ, હો કમેન્ટ નહીં થાય, કારણ કે
જો મને એવું લાગે છે આ કોઈ મને સપોર્ટ નથી કરતું એવું મને લાગે છે. કોઈક સપોર્ટ કરતું છે ને,
આપણે વિડીયો જોવા આવે છે પણ કોઈ કમેન્ટ કરતું નથી.
એમ જ કહું છું, કમેન્ટ કોઈ કરતું નથી, મને પીઝા નહીં ખાવા દે આ બધા.
તો ભાઈ છે ને હજી તમારી પાસે ચાન્સ છે, 100 કમેન્ટ પૂરી કરી દો અને ભાઈ જેમ બને એમ અમારો વિડીયો શેર કરી દેવો ને તો અમારું હાલ્યા કરે. હા,
હા, હાલી જાય, હાલી જાય.
એટલે આપણે ફેમિલી કમ્પ્લીટ કરવાની છે. કેટલી હજી?
આપણે યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ કરવાની છે. આપણે વોચ ટાઈમ પૂરો નથી થયો.
હજી વોચ ટાઈમ પૂરો નથી થયો ને ભાઈ, મહેનત કરવી છે અમે. ફોન તો લીધો છે, મહેનત ચાલુ છે, લગાતાર મહેનત ચાલુ છે, એની વાત કરવામાં એવી. હા
આ નકરું બસ એમાં જ ધ્યાન છે યુટ્યુબના વોચ ટાઈમ ઉપર, બસ એ એક થઈ જાય ને એમને કમ્પ્લીટ, આમ થોડીક અમને નિરાશ થઈ જાય કા.
હા, અને એવું બધું છે. અને ભાઈ તમે ખાસ કરીને ભૂલતા નહીં અને ચેનલનું નામ કહેતા જજો કમેન્ટમાં, હું નામ રાખવી એમ. ચેનલ બીજી બનાવવા જઈ રહ્યા છીએ અમે,
નવી ચેનલની શરૂઆત કરવાની છે, તો તમે સપોર્ટ કરજો અમને થોડોક, કે કઈ ચેનલનું નામ રાખવું એ કે કહેજો જરાક કા.
તો એવું બધું છે. અને ભાઈ છે ને વિડીયો આજનો બહુ લાંબો થઈ ગયો છે, બહુ એટલે બહુ લાંબો થઈ ગયો છે, એટલે વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરી નાખ્યો. હા, પૂરો કરી નાખો છે ને.
પૂરો કરી દઈએ.
અને આ ભાઈ ઓલા ભાઈ ડૂડી ડમ ડૂડી ડમ, તમને એનો મતલબ હોય ખબર હોય તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો.
એ ઓલું ગીતમાં મ્યુઝિક નથી આવતું, દૂડી દૂડી ડમ એવડું છે મ્યુઝિક.
તે એવું છે એમને. તો ભાઈ ખાસ કરીને કમેન્ટ કરતા જજો ચેનલનું નામ શું રાખવી, અને આપણે સાઈડમાં બીજી ચેનલ ખોલવી છે. આપણે આ ચેનલ આવડે આ રેગ્યુલર રહે, આમાં થોડોક વોચ ટાઈમ ઘટે છે ને એટલે અમે બીજી ચેનલ બનાવવા જઈ રહ્યા છીએ, અગાઉ વ્યવસ્થા કરી રાખી છે.
અગાઉ વ્યવસ્થા કરી રાખ્યો એટલે તમારા સપોર્ટ માંગીએ છીએ અમે કે કઈ ચેનલનું નામ રાખવું, તો અમને થોડોક અંદાજ આવે કે કેવું રાખવું નામ એમ.
સારી કમેન્ટ કરી દેજો. અને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા રહેજો. પછી મળીએ પછી કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, પાછા શેર પણ કરજો.